નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સેમેસ્ટરનું રિવિઝનનો આજે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં અત્યારે આપણે ભણવાની છે એક્ટિવિટી નંબર ચાર. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની ત્રણ એક્ટિવિટી વિશે ડિટેલ્સમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ચાર. એક્ટિવિટી નંબર ચાર કહે છે કે see the activity number five in the unit three, એટલે કે ત્રીજા યુનિટમાં પાંચમી એક્ટિવિટી જુઓ અને you are wounded bird, તમે જે છે એ ઘવાયેલું પક્ષી છો. તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે યુનિટ ત્રણની અંદર પાંચમી એક્ટિવિટીમાં ભણી ગયા છીએ કે એક પક્ષી જે છે એ ઘવાઈ ગયું હતું, એને કંઈક વાગ્યું હતું, પછી એને મરહમપટ્ટી કરી હતી, પછી આકાશમાં એને ઉડાડવામાં આવ્યું હતું. તો એ પક્ષી છો તમે, તમારે પક્ષી બનવાનું છે. અને એ પક્ષી બન્યા પછી શું? તો પક્ષી બન્યા પછી તમારે શું કરવાનું છે? Write and tell the whole story. એ આખી આખી સ્ટોરી જે છે તમારે કહેવાની છે ટુ your friend, તમારા ફ્રેન્ડને, ઇન the tree, કે જે વૃક્ષમાં બેઠો છે. સ્ટાર્ટ લાઈક this, આ રીતે સ્ટોરી શરૂ કરવાની છે કે once I was happily flying in the sky, કે એક વખત હું ખુશીથી આકાશમાં ઉડતો હતો અને I was looking at the colourful kites, અને હું રંગબેરંગી પતંગોને જોતો હતો. સડનલી એટલે કે અચાનક જ, અચાનક જ શું થાય છે? નોંધ આવી જાય છે. અચાનક એક નોંધ આવી. શું નોંધ આવી? કે વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ કહે છે, once I was happily flying in the sky, I was looking at the colourful kite. Suddenly my wing was cut. Wing, wing એટલે થાય પાંખ. વોઝ કટ, કપાઈ ગયું, by the string of the kite. String એટલે દોરો. પતંગના દોરાથી મારો એક પાંખ જે છે કપાઈ જાય છે. I was wounded, હું ઘવાઈ જાઉં છું, મને આમ લાગી જાય છે, લોહી નીકળે છે. I could not fly, હું ઉડી શકતો નથી. I fell down on the ground, હું જમીન ઉપર નીચે પડી જાઉં છું. A small girl saw me, નાની એવી છોકરી મને જોઈ જાય છે. She took me home to her mother, એ મને એના ઘરે લઈ જાય છે અને મમ્મી પાસે. અને her mother gave me some water, એના મમ્મી મને થોડુંક પાણી પાય છે. She comforted me, એ મને જે છે કમ્ફર્ટેબલ ફીલ કરાવે છે. She treated my wounds, અને મને જ્યાં ઘા વાગ્યો તો, મને જ્યાં વાગ્યું હતું ત્યાં બધું મને મરહમપટ્ટી લગાવે છે, મને સાફ કરે છે. The little girl looked after me till I was all right again.
લુકડ આફ્ટર મી એટલે થાય ધ્યાન રાખવું, કે એ છોકરી, નાની છોકરી મારું ત્યાં સુધી ધ્યાન રાખે છે જ્યાં સુધી મને સારું ન થઈ જાય. Soon I was strong, થોડાક જ દિવસોમાં મને સારું થઈ જાય છે. ઇનફ ટુ ફ્લાય, હું ફૂડવા ઉડવા માટે જે છે તૈયાર થઈ જાઉં છું. The little girl set me free, અને એ નાની છોકરી મને ફ્રી કરી દે છે, આઝાદ કરી દે. I flew into the sky, હું આકાશમાં ઉડું છું. And came back here, અને અહીંયા પાછો આવી જાઉં. તો આ જે છે તે સ્ટોરી. હવે છેલ્લે કહે છે ગીવ થ્રી સજેશન્સ, એને આપણે ત્રણ સલાહો આપવાની છે. એક્ઝામ્પલ જો આપ્યું છે કે "O little bird, you should watch carefully while flying", કે હે નાના પક્ષી, તારે ઉડતી વખતે ધ્યાન રાખવું જોઈએ. તો એની જેવા બીજા પણ આપણે ત્રણ સલાહ આપવાની છે. પહેલી સલાહ છે મારા તરફથી કે "Little bird, you should not fly where it is not safe", કે વહાલા પક્ષી, જ્યાં સેફ એટલે કે જ્યાં સુરક્ષિત ન હોય ત્યાં ઉડવું ન જોઈએ. બીજું છે "You should never fly alone", તારે એકલા ન ઉડવું જોઈએ. અને ત્રીજી સલાહ છે "You should not fly after sunset", તારે સૂર્ય આથમી જાય એના પછી ન ઉડવું જોઈએ. ત્રણ સલાહો જે છે આપણે એને આપી દીધી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચાર એટલે કે રિવિઝનની એક્ટિવિટી નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર પાંચ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.